નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અંકિત મકવાણા શક્તિ એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. CCEની નવી પદ્ધતિ પ્રમાણે રિઝનિંગ વિષયને જ્યારે ખૂબ જ મહત્ત્વ આપતા આપણે આપણી જે આ યુટ્યુબ ચેનલ છે, આ યુટ્યુબ ચેનલ ઉપર આપણે રિઝનિંગની સિરીઝ લઈને આવી ગયા છીએ. રિઝનિંગ વિષયનું મહત્ત્વ તમને જણાવતા કે ભાઈ રિઝનિંગ જો વિષય એ ગ્રુપ એ અને ગ્રુપ બીની જે પ્રિલિમ છે એ પ્રિલિમમાં, જનરલ પ્રિલિમમાં 40 માર્ક્સનું રિઝનિંગ આવશે. અને જ્યારે તમે વાત કરો ગ્રુપ બીની મેઇન્સની, તો કરંટ અફેર્સ વિથ રિઝનિંગ આવું કંઈક તમે સિલેબસમાં વાંચી શકશો. તો રિઝનિંગ વિષયનું મહત્ત્વને જાણતા આપણે રિઝનિંગ વિષયને લગતા પૂછાય એવા પેપર સેટરના એકદમ ફેવરેટ એવા ચેપ્ટર્સની આપણે ચર્ચા આપણી આજે યુટ્યુબ ચેનલ છે એમાં કરીશું. અને દરેક વિદ્યાર્થી મિત્રોને મારી વિનંતી છે કે આ વિડીયો એ દરેક એવા વિદ્યાર્થી સુધી પહોંચતો કરો કે જે રિઝનિંગમાં ક્યાંક ને ક્યાંક કચાશ ધરાવે છે. રિઝનિંગ વિષય એ CCEની નવી પદ્ધતિ પ્રમાણે કેવી રીતે પૂછાશે એ દરેકની ચર્ચા આપણે આખી જે આ રિઝનિંગની સિરીઝ છે એમાં આપણે કરીશું. તો ટાઈમને ના વેડફતા આપણે આપણો જે આ પહેલો જ લેક્ચર છે, ઓકે, કે ભાઈ સક્સેસ મેળવવાની છે આપણે CCEની એક્ઝામમાં. તો રિઝનિંગ લેક્ચર 1 Inequality. વિદ્યાર્થીઓ, અત્યાર સુધી રિઝનિંગમાં આપણે ઘણું બધું ભણ્યા, પરંતુ હવે જેમ જેમ પેટર્ન ચેન્જ થઈ છે, કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ આવી ગઈ છે CCEની નવી પદ્ધતિમાં, તો હવે આપણે આપણી જે સેલ્ફ છે એને કેવી રીતે તૈયાર કરવી કે જેથી કરીને આ પદ્ધતિ દરેક વિદ્યાર્થી માટે નવી છે, પરંતુ જો આપણે એક વ્યવસ્થિત અને અન્ય જે કંઈ પરીક્ષાઓ લેવાય છે, કેન્દ્ર સરકારની જે કંઈ પરીક્ષાઓ લેવાય છે, જેમ કે આઈબીપીએસ જે બેન્કિંગની એક્ઝામ લે છે, એસએસસી જે સીજીએલ સીએચએસએલ જેવી એક્ઝામો લે છે, એમાં જે પ્રકારનું રિઝનિંગ ભાગ ભજવે છે, શું એ પ્રકારનું રિઝનિંગ આપણે હવે થોડું ઘણું એનાથી માહિતગાર થઈએ તો આજે CCEની નવી પદ્ધતિ છે એમાં આપણે આપણી પારંગતતા હાંસલ કરી શકીશું. સમયને વેડફતા તો હવે આપણે Inequality જે કોન્સેપ્ટ છે એની ચર્ચા કરીએ. તો શું છે આ Inequality કોન્સેપ્ટ? ઓકે, તો વિદ્યાર્થીઓ, Inequality જેને આપણે ગુજરાતીમાં અસમાનતા તરીકે ઓળખવી છીએ, કોના તરીકે ઓળખીએ છીએ? અસમાનતા તરીકે ઓળખીએ છીએ. પરંતુ હવે તમને એવું હશે કે અંકિત સર હવે કંઈક એવું ભણાવશે કે ચાર વિકલ્પ આપેલા હોય, એ ચારેય વિકલ્પમાંથી ત્રણ વિકલ્પ એકબીજા સાથે મળતા હશે અને એક અલગ હશે ને તો આપણે એને અલગ પાડવાનો છે. ના, એવું નથી. અહીંયા Inequality કોન્સેપ્ટ તમે આખો જે આ વિડીયો લેક્ચર જોશો અને મારી ગેરંટી છે કે આ લેક્ચર જોયા પછી આ કોન્સેપ્ટમાં તમને કોઈ પણ પ્રકારની કચાશ રહેશે નહીં. ઓકે, ચલો આગળ વધીએ. તો વિદ્યાર્થીઓ, આ જે Inequality કોન્સેપ્ટ છે, આ Inequality કોન્સેપ્ટને ભણતા પહેલા દરેક વિદ્યાર્થીને હું પાંચ પ્રકારની નિશાનીઓથી માહિતગાર કરાવવા માંગુ છું. પાંચ પ્રકારની નિશાનીઓ. કઈ કઈ પાંચ પ્રકારની નિશાનીઓ જુઓ મારી સાથે સાથે. એક છે જેને આપણે ગ્રેટર ધેન તરીકે ઓળખીએ છીએ, બીજી છે જેને આપણે લેસ ધેન તરીકે ઓળખીએ છીએ. આ જે સાઇન છે એને આપણે greater than or equals to તરીકે ઓળખીએ છીએ. આ જે સાઇન્સ છે જેને આપણે less than or equals to તરીકે ઓળખીએ છીએ અને આ જે સાઇન છે જેને આપણે ઇક્વલ્સ ટુ તરીકે ઓળખીએ છીએ. આ પાંચ પ્રકારની સાઇન છે, એની હું દરેકને માહિતી આપવા માંગુ છું. વિદ્યાર્થીઓ, ગ્રેટર ધેન જેને ગુજરાતીમાં થી મોટો તરીકે આપણે જાણીએ છીએ, લેસ ધેન જેને ગુજરાતીમાં થી નાનું તરીકે આપણે જાણીએ છીએ, greater than or equals to એટલે ના જેટલું અથવા તેનાથી મોટું, ના જેટલું અથવા તેનાથી મોટું, less than or equal to એટલે ના જેટલું અથવા તેનાથી નાનું, અને બરાબર એટલે બંને કેવા છે? એકદમ બરાબર છે. આ સાઇન એ ફક્ત ને ફક્ત તમારા નોલેજ માટે જણાવવામાં આવી છે, પરંતુ આ જે આપણે જે લેક્ચર લઈશું ને આ સાઇનનો આપણે કંઈક અલગ જ રીતે ઉપયોગ કરવાના છીએ. થોડી ધીરજ રાખો, ધીરજના ફળ એ એકદમ મીઠા હોય છે. વિદ્યાર્થીઓ, જ્યારે હું ભણતો હતો ત્યારે મારા શિક્ષકો એ મને કેવી રીતે સમજાવતા હતા? તો મારા શિક્ષકો એવું કહે કે આમાંથી તારે આ બે સાઇન મૂકવી હોય ને, કઈ બે સાઇન? આ બે સાઇન મૂકવી હોય તો તારે શું કરવાનું? જે નાનો હોય ને એની બાજુ શું રાખવાની? તારે ચાંચ રાખવાની. શું રાખવાની છે? ચાંચ. એટલે કે માનો કે આવું આપેલું હોય 3 અને 5, તો પણ મારા શિક્ષક કહે કે નાનો કોણ? તો કે આ. તેની બાજુ તારે શું રાખવાની? ચાંચ રાખવાની. મોટો નાનાને મારે. એવી રીતે ઘણા બધા શિક્ષકો અલગ અલગ ઉદાહરણ આપતા રહે છે. મને તો ચાંચવાળું ઉદાહરણ આપ્યું હતું, મને હજુ યાદ છે.
ઓકે, તો જે નાનો હોય એની બાજુ શું રાખવાની આપણે? ચાંચ રાખવાની. ઓકે, આનો મિનિંગ શું થયો? 5 એ 3 કરતાં મોટો છે. આનો મિનિંગ શું થયો? 3 એ 5 કરતાં કેવો છે? નાનો છે. ઓકે સર, આ બે સાઇનનો કંઈક એક્ઝામ્પલ આપો. તો આપી દઈએ આપણે આ બે સાઇનનું એક્ઝામ્પલ. તો જુઓ, આનો મિનિંગ શું થયો? એક્સ એક વાય જેટલો અથવા વાયથી મોટો છે, એક્સ વાય જેટલો અથવા વાયથી નાનો છે. બોલો, ખબર પડી ગઈ? ફક્ત અને ફક્ત જાણકારી માટે કીધું છે, બરાબર? સર, આ જે ચેપ્ટર છે એમાં હવે આપણે કેવી રીતે આ સાઇનનો ઉપયોગ કરવાનો છે, તો હવે ચેપ્ટર્સ ઉપર હું તમને લઈને આવું છું, તો ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થીઓ. ચાલ, આપણે એવું વિચારવાનું કે અહીંથી જુઓ, અહીંથી જુઓ, અહીંથી શું છે? દરવાજો ખુલ્લો છે એટલે જઈ શકાય. અહીંથી આમ ના અવાય. જો અહીંથી દરવાજો બંધ થઈ ગયો, ભટકાઈને પાછા જઈશું આપણે. બોલો, ખબર પડી ગઈ? આપણે શું કરવાનું? દરવાજો ખુલ્લો છે કે બંધ છે એ જ જોવાનું છે. યાદ રાખજો, દરવાજો ખુલ્લો છે કે બંધ છે એ જ જોવાનું છે. ઓકે, ચલો, એટલે આ બે સાઇનની તો આપણને ખબર પડી ગઈ કે દરવાજો ખુલ્લો છે કે બંધ છે એ જોવા માટે. આ જે સાઇન છે ને એમાં પણ દરવાજો ખુલ્લો છે કે બંધ છે એ જ, પણ આ જે નીચે છે ને નીચે, એને આપણે પગ લૂછણિયું તરીકે ઓળખશું. દરવાજા બહાર જે પગ લૂછણિયું રાખેલું હોય છે કે જ્યાંથી પગ લૂછીને આપણે ઘરમાં શું થવાનું હોય છે? એન્ટર થવાનું હોય છે. ઓકે, તો આ શું છે? પગ લૂછણિયું છે, બરાબર? સર, હવે આનું કંઈક કહી દો. તો આ શું છે છોકરાઓ? તો આ છે બે બે પગ લૂછણિયા અથવા ડબલ ડોર, એટલે બે દરવાજા. એઝ your wish. તમારે આને એમ કેવું હોય કે આ ડબલ ડોર એટલે કે બંને બાજુથી રસ્તા ખુલ્લા છે, તો એવું કહો, અથવા એમ કહો કે આ બે બે પગ લૂછણિયા છે, એઝ your wish. હું તો કહું તમે ડબલ ડોર કહો, એટલે કે બે બે દરવાજા બંને બાજુથી ખુલ્લા છે. ઓકે, એટલે એનો મિનિંગ એમ કે અહીંથી પણ આવી શકાશે અને અહીંથી પણ આમ જઈ શકાશે. જ્યારે આ બંનેમાં આમાં અહીંથી આમ જઈ શકાશે પણ અહીંથી પાછું આવી શકાશે નહીં, કેમ કે અહીંથી ભટકાશું અને પાછા જતા રહીશું. બોલો, ખબર પડી ગઈ? આ માહિતી મેં તમને જણાવવામાં આવી છે. નિશાનીઓનો કેવી રીતે ઉપયોગ કરવો? આપણે તો દરવાજો ખુલ્લો છે કે બંધ છે અને દરવાજામાં પગ લૂછણિયું છે કે નહીં, બસ આટલી જ આપણને આ માહિતી ખબર પડવી જોઈએ. તો આ ચેપ્ટર આપણું ગણતરીના સમયમાં, મિનિટોમાં આ ચેપ્ટર આપણું એકદમ પાકું થઈ જશે. ચલો, હવે આપણે થોડી ચર્ચા કરીએ. તો કેટલીક જે શરતો છે કે જે આપણા માટે ઉપયોગમાં આવી શકશે એની આપણે ચર્ચા કરીશું. તો ચલો, જુઓ પેલા પ્રશ્નો કેવા આવે છે એ જોઈ લો. ઓકે, તો પ્રશ્નો આવા આવે છે કે સર ઉપર શું હોય? ઉપર હશે સ્ટેટમેન્ટ, નીચે શું આપેલા હશે એના કન્ક્લુઝન એટલે કે નિષ્કર્ષો. એ નિષ્કર્ષોને આપણે જે ઉપર સ્ટેટમેન્ટ આપ્યા છે એમાં ચેક કરવાના, સાચા છે કે ખોટા છે. સાચા છે કે ખોટા છે એ ચેક કર્યા પછી નીચે જે કંઈ વિકલ્પો આપ્યા હોય એમાં તમારે સાચો વિકલ્પ ટીક કરીને આગળ વધીને એક એક માર્ક્સ કવર કરતા કરતા આગળ વધવાનું છે. ઓકે વિદ્યાર્થીઓ, ચલો તો જોઈ લેજો તમે પ્રશ્નો કેવી રીતે પૂછાય છે. ઓકે, જો એ જ કંઈ સાઇન દેખાય છે આપણને, એ 5 સાઇનમાંથી જ સાઇનો દેખાશે, યાદ રાખજો. ચલો હવે જોઈ લઈએ, કેટલીક શરતો માનવી પડશે તો જ દાખલા આવડશે. તો ચલો પહેલી શરત શું છે? તો પહેલી શરત એ છે કે જો નિષ્કર્ષમાં તમને આ બે સાઇન દેખાય છે, નિષ્કર્ષમાં તમને આ બે સાઇન દેખાય છે, એટલે કે જે નિશાની છે એની નીચે પગ લૂછણિયું નથી, તો તમારે શું કરવાનું? તો જે નિશાની હોય એની નીચે પગ લૂછણિયું ના હોય તો તમારે જે સ્ટેટમેન્ટમાં પણ એવું જ ચેક કરવાનું. કેવું ચેક કરવાનું? કે જો એ બીજાના ઘરમાં જતો હોય તો શરત એવી છે કે ઓછામાં ઓછા એક દરવાજે પગ લૂછણિયું ન હોવું જોઈએ. ઓછામાં ઓછા એક દરવાજે શું ના હોવું જોઈએ? પગ લૂછણિયું ના હોવું જોઈએ. સર એક્ઝામ્પલ આપીને સમજાવો. તો ચલો એ, બી, સી, ડી અને ઈ. માનો કે આ આપણું સ્ટેટમેન્ટ છે અને કન્ક્લુઝન એટલે કે નિષ્કર્ષમાં આપણને એવું આપ્યું છે કે તમે ચેક કરો કે એને ઈના ઘરે જવું છે, એવું વિચારવાનું. એને કોના ઘરે જવાનું છે? ઈના ઘરે જવાનું છે. તો જુઓ, નિષ્કર્ષમાં પગ લૂછણિયું છે? તો કે ના સર, નિષ્કર્ષમાં પગ લૂછણિયું તો છે જ નહીં. તો હવે આપણે સ્ટેટમેન્ટમાં કેવું ચેક કરવાનું? તો કે એને કોના ઘરે મોકલવાનો? ઈના ઘરે. તો જુઓ, પહેલા એ દરવાજો ખુલ્લો હતો એટલે બીના ઘરે આવ્યો, બીના ઘરથી દરવાજો ખુલ્લો હતો એટલે સીના ઘરે આવ્યો, સીના ઘરથી દરવાજો ખુલ્લો હતો એટલે ડીના ઘરે આવ્યો, ડીના ઘરે દરવાજો ખુલ્લો હતો એટલે સીધો ઈના ઘરે પહોંચી ગયો. પરંતુ હજુ આપણે કોઈ સાચો જવાબ નહીં આપી શકીએ. ઓકે, તો આપણે સાચો જવાબ આપવા માટે આ જે શરત છે કે જો આવી સાઇન હોય પગ લૂછ્યા વગરની, પગ લૂછણ્યા વગરની, તો આપણે શું કરવાનું? તો સ્ટેટમેન્ટમાં કોઈ એક ઘરે પગ લૂછણિયું ન હોવું જોઈએ. તો ચલો, અહીંયા નથી, સાચું. એક ઘરે પગ લૂછણિયું ના હોવું જોઈએ, બધા ઘરે ભલે હશે, ખાલી એક ઘરે ના હોવું જોઈએ. Okay done. ચલો ચલો, માનો કે આ જ દાખલો છે અને એમાં આવું હોય અને ફરીથી નિષ્કર્ષમાં એવું લખ્યું હોય કે એને તમારા ઈના ઘરે મોકલવાનો છે, તો એ પહેલા બીના ઘરે જશે, બીના ઘરેથી સીના ઘરે, સીના ઘરેથી ડીના ઘરે, ડીના ઘરેથી ઈના ઘરે જતો રહેશે. પરંતુ શરત ચેક કરવાની કે કોઈ એક ઘરે પગ લૂછણિયું ના હોવું જોઈએ. સર અહીંયા તો બધા ઘરે પગ લૂછણિયા છે, તો આ કેવું સાબિત થઈ જશે? ખોટું સાબિત થઈ જશે. ઓકે, ખબર પડી ગઈ વિદ્યાર્થીઓ? તો અહીંયા આપણે જણાવી દીધું છે. આ બીજું એક એક્ઝામ્પલ બતાવી દીધું તમને. ચલો ત્રીજું પણ જોઈ લો. હવે અહીંયા ફરીથી એવું કીધું છે નિષ્કર્ષમાં, શું કીધું છે કે તમારે એને કોના ઘરે મોકલવાનો છે? ઈના ઘરે. તો એ બીના ઘરે ગયો, બી સીના એ બીના ઘરે ગયો, બીના ઘરેથી સીના ઘરે ગયો. હવે સીના ઘરેથી જ્યારે આગળ જશે ને તો અહીંયા શું આવી ગયો? દરવાજો બંધ થઈ ગયો, તો પાછો આવશે. તો આ પણ કેવી સાબિત થઈ જશે? ખોટી સાબિત થઈ જશે. તો ક્યાં દરવાજો ખુલ્લો છે, ક્યાં દરવાજો બંધ છે, દરેક ડિફરન્ટ ડિફરન્ટ કેસ હું તમને બતાવીને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ઓકે, ચલો, તો ખબર પડી ગઈ કે જ્યારે નિષ્કર્ષમાં પગ લૂછણિયું નથી તો સ્ટેટમેન્ટમાં પણ કોઈ એક ઘરે પગ લૂછણિયું ન હોવું જોઈએ. ચલો ડન. ઓકે, બીજી શરત. બીજી શરતમાં એવું છે કે આ શું આપેલું છે? નિષ્કર્ષ આપેલું છે. તો કોમન સેન્સની વાત થાય કે જો નિષ્કર્ષમાં પગ લૂછણિયું હોય, નિષ્કર્ષમાં પગ લૂછણિયું હોય તો સ્ટેટમેન્ટમાં બધા જ ઘરે પગ લૂછણિયા હોવા જોઈએ. આપણે હવે ખૂબ જ નજીક છીએ અઘરામાં અઘરા પ્રશ્નો સાથે ડીલ કરવા માટે. ઓકે, આત્મવિશ્વાસ રાખો, બરાબર? મારી સાથે હજુ એનર્જીમાં જોડાયેલા રહો, કેમ કે હું પોતે એનર્જીમાં છું, તો તમારે પણ એકદમ એનર્જીમાં હું જે કંઈ તમને જ્ઞાન આપું છું એ તમે શાંતિથી મેળવો. અને આપણે ધીમે ધીમે જ્યારે ચાર શરતો પૂરી કરી નાખીશું તો આ જે રિઝનિંગનો જે Inequality ટોપિક છે એ તમે એક્ઝામના આગલા દિવસે પણ જોઈને નહીં જાઓ તેમ છતાં તમને આવડી જ જશે. થોડી ધીરજ રાખો, ઓકે? અને શરતો શાંતિથી સાંભળી લો, શરતો શાંતિથી સમજી લો, ઓકે? ચલો, તો નિષ્કર્ષમાં પગ લૂછણિયું હોય તો સ્ટેટમેન્ટમાં પણ જ્યારે આપણે એસને પીના ઘરે મોકલીશું, શું? એસને પીના ઘરે મોકલીશું તો બધા જ ઘરે પગ લૂછણિયા હોવા જોઈએ. ઓકે, ચલો હવે આગળ જઈએ. સર, એની પહેલા આનું તો કંઈક સમજાવો. ઓકે, ચલો સમજાવી દઈએ આપણે તમને. ચલો અહીંયા જુઓ, એટલે કે આવું છે S P M N S O P N M. ચલો પી તો અહીંયા છે અને હવે આવું છે અને આ શું છે? એનું નિષ્કર્ષ છે. તો આપણે એસને કોના ઘરે મોકલવાનો? પીના ઘરે. તો એસ ઓના ઘરે ગયો, ઓના ઘરેથી એમના ઘરે ગયો, એમના ઘરેથી એનના ઘરે ગયો અને એનના ઘરેથી પીના ઘરે ગયો. નિષ્કર્ષમાં પગ લૂછણિયું છે તો સ્ટેટમેન્ટમાં બધા ઘરે પગ લૂછણિયા હોવા જોઈએ. તો બધા ઘરે પગ લૂછણિયા છે તો આ જે નિષ્કર્ષ છે એ શું સાચો સાબિત થઈ જશે? કેવો સાબિત થઈ જશે? સાચો સાબિત થઈ જશે. સર, આવું હોય તો નિષ્કર્ષમાં પગ લૂછણિયું છે તો અહીંયા તમે જોયા જ નથી, અહીંયા તમે જોતા જ નથી કે પગ લૂછણિયું નથી, તો આંખ બંધ કરીને તમારે આને શું સાબિત કરી દેવાનું છે? ખોટું સાબિત કરી દેવાનું છે. Okay, done. ચલો હવે આગળ વધીએ. જો બરાબર એટલે બરાબરની નિશાનીને આપણે કાં તો બે પગ લૂછણિયા અથવા ડબલ ડોર, એટલે કે બે દરવાજા છે, બંને બાજુથી આવી શકાય, બંને બાજુથી જ આવી શકાય. ઓકે, તો બધા ઘરે ફરજિયાતપણે એટલે કે આખા રસ્તામાં આવી રીતે ડબલ ડોર અથવા બે બે પગ લૂછણિયા હોવા જોઈએ. એટલે એનો મિનિંગ એવો કહેવા માંગે છે આ છે સ્ટેટમેન્ટ અને નિષ્કર્ષમાં આવું લખેલું છે કે એ બરાબર પી. તો એ બરાબર પી સાબિત કરવો હોય તો બધા ઘરે જુઓ પગ લૂછણિયા છે, આ સોરી બધા ઘરે ડબલ ડોર છે, તો કે આ સાચું. માનો કે કોઈ એક ઘરે આવું હોત ને, જો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ડબલ ડોર નથી. ઓકે, તો આ કેવું સાબિત થઈ જશે? ખોટું સાબિત થઈ જશે. એટલે બરાબર હોય, ડબલ ડોર હોય તો બધા જ ઘરે શું હોવા જોઈએ? ડબલ ડોર હોવા જોઈએ. ઓકે, તો આ જે આપણે રિઝનિંગ જે Inequality કોન્સેપ્ટ છે, આ Inequality કોન્સેપ્ટમાં અત્યાર સુધી આપણે જે કંઈ ઇઝી દાખલાઓ આવે છે, ઇઝી દાખલાઓ એટલે વિદ્યાર્થીઓ માનો કે આમાં 5 વિકલ્પ આવે. કેવા 5 વિકલ્પ? તો કે જો પહેલું જ સાચું હોય, એટલે કે તમે જ્યારે સાબિત કરતા હોય, ચલો આપણે એક આ સાબિત કરીને જોઈએ. ચલો અહીંયા યુને જીના ઘરે જવાનું છે. કોના ઘરે જવાનું છે? યુને જીના ઘરે જવાનું છે. ઓકે, તો ચલો આપણે મોકલીએ. તો યુ એ પહેલા જેના ઘરે ગયો અને જેના ઘરેથી એ કોના ઘરે આવી ગયો? જીના ઘરે. હવે નિષ્કર્ષમાં પગ લૂછણિયું નથી, તો કોઈ એક ઘરે પગ લૂછણિયું ના હોવું જોઈએ, પણ અહીંયા તો છે. ઓકે, તો આ કેવો સાબિત થઈ જશે? ખોટું સાબિત થઈ જશે. હવે જેને આરના ઘરે જવાનું છે, તો જે પહેલા કોના ઘરે ગયો? યુના ઘરે. યુના ઘરેથી કોના ઘરે ગયો? વાયના ઘરે. વાયના ઘરેથી કોના ઘરે ગયો? આરના ઘરે. કોઈ એક ઘરે પગ લૂછણિયું ના હોવું જોઈએ. સર અહીંયા તો બે બે ઘરે પગ લૂછણિયા નથી, તો આ કેવો સાબિત થઈ જશે? સાચું સાબિત થઈ જશે. અને આ કયું કન્ક્લુઝન હતું, કયો નિષ્કર્ષ હતો? તો કે સર બીજા નંબરનું. તો આ જે 5 વિકલ્પ છે એમાંથી આપણે કયો વિકલ્પ પસંદ કરશું? તો કે સી નંબરનો, ફક્ત બે સાચું, ફક્ત બીજું સાચું. એટલે અત્યાર સુધી આપણે જે કંઈ ચર્ચા કરી, બરાબર, એમાં જો જે કંઈ નિષ્કર્ષો આપ્યા છે એ નિષ્કર્ષોમાં જો પહેલું સાચું હોય તો વિકલ્પમાં ફક્ત એક સાચું. જો પહેલું ખોટું ચેક કર્યું, તમે ચેક કર્યું ખોટું છે અને બીજું ચેક કરીને સાચું છે, તો ફક્ત બીજું સાચું. તમે ચેક કર્યા અને બંને સાચા છે તો વિકલ્પમાં બોથ ફોલોઝ, એટલે કે બંને સાચા. હવે બીજા બી બે વિકલ્પો છે જે દરેક વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન ક્રિએટ કરે છે, અને આ જે બે વિકલ્પો છે એ છે એક તો આઈધર ઓર અને બીજું નાઈધર નોર.
ઓકે, તો આઈધર ઓર અને નાઈધર નોર જે છે એ બીજું આપણે ચર્ચા એકદમ બીજો વીડિયો બનાવીને શાંતિથી કરીશું. પરંતુ અત્યાર સુધી આશા રાખું છું કે તમારા માઇન્ડમાં મેં એવું ક્લિક તો કરાવી દીધું છે કે હવે જુઓ કે તમે જ્યારે દાખલા ગણી રહ્યા હશો, ઓકે, અને દાખલા ગણી રહ્યા હોય, બરાબર, અને તમે આવી રીતે જ્યારે પ્રેક્ટિસ કરી રહ્યા હોય તો આઈધર ઓર અને નાઈધર નોરને પણ આપણે ચેક કરીને આગળ વધવાનું છે. તો આઈધર ઓર અને નાઈધર નોર આ કન્ડિશન, આ શરત માટેની જે કંઈ ચર્ચા છે આપણે આ જ જે ટોપિક છે એના પાર્ટ 2માં કરીશું. પરંતુ પાર્ટ 1માં જે કંઈ માહિતી મેં તમને આપી છે એ તમને ખૂબ જ મદદરૂપ નીવડશે. અને આ જે CCEની નવી પદ્ધતિ છે કે જેમાં તમે હવે આવા વીડિયો, સોરી, આવા ચેપ્ટર્સ, આવા ટોપિક્સને તમારે કન્સિડર કરવાના છે. અને હું તમને પ્રોમિસ કરું છું કે ભાઈ રિઝનિંગ જેવા વિષયમાં તમે આ Shakti Academy જે ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એની ઉપર રિઝનિંગના જે કંઈ આપણે વીડિયો પોસ્ટ કરીએ છીએ એના લીધે તમારો એક માર્ક્સ તો 100% અને 100% વધશે એવો મારા તરફથી પૂર્ણ પ્રયાસ રહેશે. તો આવી રીતે જ આપણું જે આ યુટ્યુબ પ્લેટફોર્મ છે એને તમે તમારા મિત્ર વર્તુળમાં અને અન્ય વિદ્યાર્થીઓ સાથે શેર કરો કે જેથી કરીને એ પણ આનો અમૂલ્ય લાભ લઈ શકે. અને તમને કંઈ જો ડાઉટ્સ હોય તો તમે કમેન્ટ્સ દ્વારા અમને જણાવી શકો છો. અને Shakti Academy યુટ્યુબ પ્લેટફોર્મ તો છે જ, પરંતુ અહીંયા CCEની જે ઓફલાઈન બેચ ચાલે છે એ CCEની ઓફલાઈન બેચમાં આપણે જે કંઈ ઓફલાઈન બેચની ફી રાખી છે એ ફક્ત 3999 રૂપિયા જ રાખી છે. તો 3999 રૂપિયામાં તમે આખો જે CCEની બેચ પ્રિલિમ પ્લસ મેઇન્સ એ તમે ભણી શકો છો. તો તમે અમને સપોર્ટ કરો અને અમારી સાથે જોડાઓ એવી આશા સાથે મળીએ બીજા લેક્ચરમાં. ચલો, thank you so much.